ચૈતરભાઈની મીટિંગમાં મજા છે ને? જોરદાર તાલી વગાડો. હવે સમય આવી ગયું છે, તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતની ચૂંટણીઓ આવે છે. હું કહેવા માંગુ છું કે આ એક સમય પાછો તમારા હાથમાં વિકલ્પ આવ્યું છે કે તમે કઈ સરકારને સત્તામાં બેસાડવા માંગો છો. ત્રણ પાંખી યુદ્ધ થવાનું છે, તો કેમ ના આપણે એક નવું નેતૃત્વ બેસાડીએ તાલુકામાં અને જિલ્લામાં, અને આમ આદમી પાર્ટી જે ઉમેદવાર ઊભો કરે તાલુકા અને જિલ્લામાં, એમાં ખૂબ બહુમતીથી આપણે વોટ આપીએ અને એમને જીતાડીએ. જીતાડશો ને બધા? શું ઝાડુ ચાલે? ઝાડુ ભાડા ભાડું કહેવાય ને. આપણે હવે કચરું સાફ કરવાનું છે. આ બધાને ઘર ભેગા કરો. હમણાં થોડા દિવસ પહેલા અમે કવાંટ તાલુકામાં એક મીટિંગ રાખી, આઠા ડુંગરી પંચાયત જોયું હશે ને? કેવા ભૂક્કા કાઢી નાખ્યા ને કવાંટના. એક દિવસે ભાજપે પાછું કવાંટમાં મીટિંગ રાખેલી, ખુરશીઓ ખાલી. બધા નેતા એમ બોલે તેમ બોલે, કઈ પણ અનસન બોલે, એવા સંસ્કાર તો છે એમના. એક સાંસદ પાંચ વર્ષ પછી દેખાઈ આજે. એવું કહેતી હતી કે રાધિકાના બાપને પૂછો કે અમરસિંહ રાઠવાએ શું કામ કર્યું. અમરસિંહ રાઠવા લોકસભાના છોટાઉદેપુરના પહેલા સાંસદ હતા. તું અમારા સંસ્થામાં નોકરી કરતી હતી, ગૃહ માતા ગૃહપતિ હતા એના વજુભાઈ. એ ભૂલી ગઈ કોના રોટલા ખાધા અને એમ કે છે કે અમરસિંહ રાઠવાએ શું કામ કર્યું છે. અરે મારા બાપાએ જેટલું કામ કર્યું છે ને, તમારા બાપા મારા બાપાના ત્યાં એને રોટલો ખાવા આવતા હતા. એટલે એવા તો સંસ્કાર છે આ ભાજપના. એ લોકોને લોકોની પડી નથી. એ લોકો કોઈ પણ અણસંડ બોલ બોલ કરે છે. કેમ? એક જનતાને ખાલી ભડકાવા માંગે છે. એ ફક્ત જનતાને ભડકાવા માટે ભડકાવા માંગે છે, તાકી તમે એમના વહેમમાં, એમના પૈસામાં અને દારૂમાં તમે વેચાઈ જાઓ. તમારા ધારાસભ્ય આ બાજુના ત્યાં એને બોલતા હતા, એમની સાસો હંપાઈ ગઈ હતી, ખબર ને? બોલતા બોલતા મને તો બીક લાગી હતી, કાકા થોડું ધીરે બોલો, શાંત થઈ જાઓ, પછી એમને કોઈ પછી હાચવીને કઈ લઈ ના જવું પડે. યાદ છે કે નહીં? તો એટલું જોર અહીંયા કરતા કામ થતું ને, તો અહીંયા કેમ જોર નથી કરતા? કેમ મામલતદારમાં જોર નહીં કરતા? કેમ તાલુકામાં જોર નહીં કરતા? કેમ લોકોના કામ નથી થતા?
કામો થાય છે તમારા? વસાહતોનું શું હાલત છે? વસાહતની શું હાલત છે? પાણીની સુવિધા છે? અહીંયા તો એવી વસાહતો છે જેમાં માણસોનું અસ્તિત્વ જ નથી, આધાર કાર્ડ નથી, ચૂંટણી કાર્ડ નથી, એમના જમીનોમાં એમના નામ નથી. સાચી વાત? સાચી વાત છે ને? તો હવે આપણે શું કરવાનું છે? આ ભાજપની સરકારને ઘર ભેગા કરશો? આમ આદમી પાર્ટીને જીતાડશો? જોરદાર તાલી મારો. પ્રવક્તાઓ બહુ છે, પણ હજી પણ આગળ આપણે ચૈતરભાઈની મોટી ભવ્ય સભા રાખવાની છે. તમે બધા આવશો ને? આ ભાજપની ભૂક્કા કાઢી નાખશું આપણે. ધન્યવાદ.
Hello hello.